ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકા ખાતે ચાલતી સરકારી અને મોડલ સ્કૂલોમાં પટાવાળા તેમજ સિક્યોરિટીનો એજન્સી દ્વારા ચાર મહિનાનો પગાર ન કરાતા કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરાઈ. તારીખ બે જુલાઈ મંગળવારના રોજ બપોરે બે કલાકની મળતી માહિતી મુજબ વલસાડ ખાતે ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકા ખાતે ચાલતી સરકારી માધ્યમિક શાળા અને મોડલ સ્કૂલોમાં ઓગણએંસી પટાવાળા અને સિક્યોરિટીનો કેસી એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા છેલ્લા ચાર મહિનાનો પગાર ન કરવામાં આવતા સાથે જ પગાર સ્લીપ અને પીએફ બાબતે કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે હજારો કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે, જેમાં સરકારી માધ્યમિક શાળા, આરએમએસએ અને મોડલ સ્કૂલો કરાર આધારિત શાળાઓમાં ઓગણએંસી જેટલા પટાવાળા અને ચોકીદારોનો પગાર દસ હજાર બસો છે, જે છેલ્લા ચાર મહિનાથી કેસી એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા પગાર કરવામાં આવ્યો નથી. આ પટાવાળા અને ચોકીદારો લોકો પોતાનું ઘર કઈ રીતે ચલાવે? ફક્ત ને ફક્ત આવી એજન્સીઓ કર્મચારીઓનું શોષણ કરતી હોય, તાત્કાલિક નિરાકરણ ન આવે તો તમામ કર્મચારીઓ આગામી દિવસોમાં ધરણા પ્રદર્શન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
જય આદિવાસી, જોહર. આજરોજ અમે સરકારી માધ્યમિક શાળાઓમાં ધરમપુર અને કપરાડા વિસ્તારની જે શાળાઓ છે એમાં સિક્યુરિટી અને પટાવાળા તરીકે નોકરી કરતા કામદારો સાથે રજૂઆત કરવા આવ્યા છે કે એમનો ચાર છેલ્લા ચાર મહિનાથી પગાર નથી આપવામાં આવ્યો એજન્સી દ્વારા. અને સાથે અમારી એ પણ માંગણી હતી કે એમની પગાર સ્લીપ આપવામાં આવે, એમનું પીએફ કાપવામાં આવે. મને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ એજન્સીઓને આપી દેવાના બહાને અમારા આ સિક્યુરિટી ભાઈઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ થતા હોય એના લીધે આ કર્મચારીઓનું શોષણ થાય છે.
જો તમારી માંગણી સંતોષવામાં ન આવે તો આગામી શું પગલાં રહેશે?
અમે ટૂંક જ સમયમાં એંસી જણા જેટલા છે આ પટાવાળા અને સિક્યુરિટી, એમની સાથે મિટિંગ કરીશું અને આગામી દિવસનો કાર્યક્રમ નક્કી કરીશું.